vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં ઉપાધ્યક્ષ તરીકે ફરજ બજાવતા એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશીને જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના ઉમેદવાર ડિક્લેર કરવામાં આવ્યા ત્યારે એમના દ્વારા રાજીનામું અપાતા આ જગ્યા ખાલી પડી હતી. જે સભ્ય તરીકેની જગ્યા માટેની ચૂંટણીનું આયોજન કરવા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સત્યાવીસમી તારીખે પેપરમાં જાહેર નોટિસ આપવામાં આવી હતી, જે અન્વયે આજે અગિયારમી જુલાઈના રોજ ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાની તારીખનો ડિક્લેર કરવામાં આવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જિગ્નેશભાઈ સોનીને મેન્ડેટ આપી અને ઉમેદવાર ડિક્લેર કરવામાં આવ્યા છે. ત્યારે એ આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે ફોર્મ ભરવા માટે અહીં ઉપસ્થિત થયા છે. હું જિગ્નેશભાઈ સોનીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આજ રોજ જે ચૂંટણીની પ્રક્રિયા છે, જેમાં ઉમેદવારનું ફોર્મ ભરવાનું છે, તો ઉમેદવાર તરીકે ફોર્મ ભરે અને આગળ જ્યારે એ સભ્ય તરીકે નિમણૂક પ્રાપ્ત થાય છે ચૂંટણીની પ્રક્રિયા પૂરી થયા પછી, ત્યારે વડોદરા મહાનગરપાલિકાની આ જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ની જે સ્કૂલો છે, જેનો અત્યારે સતત ગ્રાફ ઊંચે જઈ રહ્યો છે અને વડોદરા શહેરના નાગરિકો, ઘણા બધા નાગરિકો પોતાના બાળકોને પ્રાથમિક પ્રાઇવેટ સ્કૂલોમાંથી એડમિશન કેન્સલ કરાઈ અને જ્યારે લોકોનો જોક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ તરફ વધ્યો છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અભ્યાસ કરતા બાળકોના સર્વાંગી વિકાસ માટે સૌ સભ્યો પ્રતિબદ્ધ છે. ત્યારે જિગ્નેશભાઈ સોની પણ આગળ જતા જ્યારે આજે ફોર્મ ભર્યા બાદ સભ્ય તરીકેની નિમણૂક પ્રાપ્ત થયા બાદ વડોદરા શહેરના બાળકોના સર્વાંગી વિકાસ માટે જે આ સમિતિની સ્કૂલના વિદ્યાર્થીઓ તરીકે અભ્યાસ કરી રહ્યા છે, એ માટે એમના અનુભવનું અને એમના જ્ઞાન દ્વારા એ પોતાનું ઉત્તમ યોગદાન આપે અને અને એ દિશામાં બાળકોના સર્વાંગી વિકાસની દિશામાં પોતે પણ કાર્યરત થાય એવી શુભેચ્છાઓ સાથે આજે ઉમેદવાર તરીકે ડિક્લેર થવા માટે જિગ્નેશભાઈ સોનીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ભારતીય જનતા પાર્ટી જે કંઈ જવાબદારી આપતી હોય છે, ખૂબ બધું જોઈ વિચારીને સમજીને આપતી હોય છે. અને મને મારું જે માતૃ સંસ્થા છે, મારી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના વિદ્યાભારતી નામના સંગઠનના મારું અનુભવને કારણે કદાચ આ જવાબદારી આપવામાં આવી હશે. એટલે એ અનુભવને હું આમાં ખૂબ સારી રીતે શેર કરીશ અને જે કંઈ આપણે ગરીબ બાળકો માટે પ્રાઇવેટ શાળા જેવી સગવડો મળે અને જે પાર્ટીની લાઈન છે, સાંસ્કૃતિક વિરાસત સાથેનું શિક્ષણ, આપણું જે કંઈ ગુરુકુલ પરંપરાઓ હતી એવી તો આપણે આમાં ન લાવી શકીએ, પણ એ પ્રકારનું શિક્ષણ આ બાળકોને મળે એવી એક પ્રયત્ન કરીશું અને મારા જે કંઈ અનુભવ છે એને હું ખૂબ સારી રીતે અહીંયા નિભાવીશ.
સંઘનું કાર્ય કેવી રીતે કામ લાગશે?
સંઘના ઘણા બધા એવા દાખલા તરીકે આપણા જે કંઈ ઋષિમુનિઓ છે, જેમણે ખૂબ સારી શોધ સંશોધનો કર્યા છે, એ અત્યારના સમાજમાં આપણા બાળકોને ખબર જ નથી હોતી. તો એની પ્રદર્શનીઓ લાવીશું, એના સાહિત્ય લાવીશું.